સુરત પાલિકા અને સુરત પોલીસ મળીને શહેરમાં જુદી જુદી જગ્યાએ 4500 જેટલા સીસીટીવી કેમેરા લગાવ્યા છે. પાલિકા કેમેરાનો ઉપયોગ ગંદકી દૂર કરવા માટે, દંડ કરવા અને પોલીસ સીટ બેલ્ટ અને હેલ્મેટ તથા અન્ય દંડની કામગીરી માટે ઉપયોગમાં આવતા હતા. પરંતુ હાલમાં છેલ્લા 2 દિવસથી સુરતને વરસાદ ધમરોળી રહ્યું છે. શહેરમાં મોટાભાગની જગ્યાએ વરસાદના કે ખાડીપુરના પાણી ભરાયા છે. તેના કારણે મોટી સંખ્યામાં લોકો હેરાન થઈ રહ્યા છે. ગઈકાલના વરસાદના પાણી માંડ ઉતર્યા ત્યાં મોડી રાત્રિથી ફરી મુશળધાર વરસાદ શરૂ થયો હતો અને ફરીથી પાણી ભરાવાનું શરૂ થયું હતું, જેના કારણે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ સહિત પાલિકાના અધિકારીઓની ટીમ ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલા આઈસીસીસી ખાતે પહોંચી ગઈ હતી. આ સુરત શહેરમાં પાલિકાના 3500 અને સુરત પોલીસના 1000 કેમેરા છે. તેનું મોનિટરિંગ આઈસીસીસી પરથી થાય છે. તેનું ટીમે સતત મોનિટરિંગ કરી અને જ્યાં પાણીનો ભરાવો થયો હતો, જ્યાં વૃક્ષ પડ્યા હતા તેની માહિતી ભેગી કરવાની સાથે ઝોન અને વિભાગને આપવાનું શરૂ કર્યું હતું, જેના કારણે લોકોની ફરિયાદ આવે તે પહેલા અનેક જગ્યાએ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત આ કેમેરાની મદદથી ખાડીનું લેવલ પણ વધી રહ્યું છે અને પાણીનો ભરાવો થયો છે તેની માહિતી મેળવી અને ફાયરની ટીમની સાથે આરોગ્યની ટીમને પણ રવાના કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત જ્યાં પાણી ઓસરી ગયા હતા ત્યાં સફાઈની કામગીરી સાથે જંતુનાશક દવાના છંટકાવ માટેની કામગીરીની પણ સૂચના આપવા સાથે કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. આમ પહેલીવાર લોકો પાસે દંડ વસૂલતા કેમેરા લોકોની ફરિયાદનો હલ કરવા માટે કામ આવ્યા હતા.